અમુક મળે એ પાછા આપણને મેળ ન આવે. અમુક દારૂ દારૂ બધું ભાંગી નાખે. એના હિસાબે નથી. હવે બે ત્રણ દિન ક્યાં છે, બે ત્રણ દિન કમળો બચાવવાના અમદાવાદ સમાચાર ક્યાં દડાવવાના, કારણ કે દેવાળી જાય હે ને.
રામ રામ.
રામ રામ.
હું તમારું નામ
પ્રભુભાઈ થોબડભાઈ જાદવ, ચોકડી, તાલુકો ચુડા, જિલ્લો શ્રીનગર.
અને ગામ? તો આપણે તમારી મરચીમાં આપણે સાત તારીખે Black Power, Power Grow અને Krushi Amrut ત્રણે આપણે સાત તારીખે ચડાવ્યું હતું અને આજ પંદર તારીખ થઈ છે.
હા હા, રિઝલ્ટ સારું,
તો તમને આનું રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ સારામાં સારું આવ્યું.
અને પહેલાં તમારી મરચી કેવી હતી?
પીળી હતી, હવે લીલી થઈ જાય, એટલે ચડાવવામાં કોઈ વાંધો નહીં.
બરોબર. પેલા તમને એમ લાગતું હતું કે આ નહીં સુધરે એવું હતું ને?
હા, એવું હતું. હા
બરોબર.
કારણ કે દસ દિવસ એક ધારો વરસાદ ઓલો માવઠું આવ્યું ને
હા, સુધરી સુધરી જાય,
હા,
બધાને મરચી બગાડ નાખી અને મરચાં બહુ બગાડતા હતા.
બગાડ નાખી.
પણ અત્યારે હે ને સડાય પછી બધી મરચી બગાડતા બંધ થઈ ગયા અને મરચી હારી અત્યારે.
હમ
બરોબર. કેટલા દિવસ થયા સડાવ્યું?
દસ દિવસ.
બરોબર. તો આજે તારીખ પંદર અગિયાર બે હજાર પચીસ.
દસ દિવસમાં
હા
આજની તારીખમાં ટૂંકમાં મરસા આમ જો કેટલા પાક કેવો પડી ગયો અને મરસા કેવા હારા હે ને?
આ મરચા જોવા બધા લીલા સામ
હા, મરસા હારામાં હારા અને
જો,
મરચા પડ્યા છે, મરચા નથી
લીલા સમ છે, બગડતું એક મરચું.
હા, લાલ એટલા હે અને લીલા
બગાડતા
હા, લાલ.
એટલા હે.
હા
પાકી ગયા હે, વીણવાના હે હવે.
કે મરચી
હા, પણ દાળીના અભાવે રહી ગયા હે.
બરોબર. તો આ બી આ તમને દવા વાપરી તો તમને આમ કેમ સારું લાગ્યું ને?
હા હા, ટોપ રિઝલ્ટ આવ્યું એમ.
રિઝલ્ટ સારું આવ્યું ને?
હા,
આખામાં આવીને એવી જ છે ને?
આ આખામાં આવીને આવી. આવો આ આ દવા વપરાય.
જો, બરોબર. જો આપણે વસાળે સેવી
તમે આગળ તમે વાપરશો ને આ દવા,
હા,
પેલા મરચી હાવ પીળી લાગતી પણ આ સડાય પછી હે ને લીલી થવા માંડી કમ્પ્લેટ.
હમ
ખાલી લીલી થાય એવું જ નહીં, આમાં એને કેટલી જાતના તત્વો હોય બધા આવી જાય, એટલે ટૂંકમાં તમારે મરસા બગડતા ઓછા થઈ જાય, ખરતા ઓછા થઈ જાય અને બધી રીતનું કામ કરે.
હમ હા, બસ એમ
મરચાની સાઈઝ નાની હતી ને મરચા બધા લાંબા થવા માંડ્યા.
લાંબા થવા માંડણા.
બરોબર. ઉત્પાદનમાં ઘણો ફેર પડે ને, ક્વોલિટી સારી બને.
હા, ઉત્પાદન હા ઘણો ફેર. હા,
કાંઈ વાંધો નહીં. હજી તમે ખાલી પિયતમાં જ વાપરી, ઉપર છંટકાવ તો કાંઈ કર્યા નથી ને?
ના ના, એક એક કિલો કરવો હોય આપણે મરચા ઉતારીને પછી કરવો.
બરોબર. અમે આ મરસા ઉતારીને પછી છંટકાવ કરજો. બરોબર.
હા હા, તો વાંધો નહીં.
છંટકાવમાં આવું નવું રિઝલ્ટ આવશે તમ તારે. હા,
મરચી આપણે ઉતરણી કાઢવાની નથી.
બસ બસ. તો આ દવા તમ તારે ઠેઠ સુધી વાપરતા રહીજો.
અને
હા,
અને ઓર્ગેનિક દવા હે Mr Products Bhavnagar.
બરોબર
બધા એમ કે ઓર્ગેનિક દવા રિઝલ્ટ ન મળે, પણ એ વાત હાવ ખોટી છે.
હમ
ઓર્ગેનિક નું રિઝલ્ટ તમને કેવું મળ્યું?
ટોપમાં રિઝલ્ટ આવ્યું.
બરોબર.
તમે આગળ વાપરશો ને?
હા,
કાંઈ વાંધો નહીં. બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો અને વાપરજો.
ભલે ભલે ભલે,
જ્યાં જરૂર પડે તમ તારે ગમે એ પ્રશ્ન હોય, ગમે એ મૂંઝવણ હોય, ફોન કરજો. બરોબર.
વાંધો નહીં. હા હા, એ હા, ખૂબ.
એ સારું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.